હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં વિવિધ ગ્રાન્ટ ઇન એઇડ કોલેજોમાં સિનિયર કલાર્ક, જુનિયર કલાર્ક, હેડ કલાર્ક અને લેબ આસિસ્ટન્ટ વગેરે વિવિધ સંવર્ગની ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, તે પૈકી the Ahmedabad education society સંચાલિત H L College of Commerce, L D Arts College તથા એમજી સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી, ગાંધીનગર દ્વારા વર્ગ ત્રણની જગ્યા ભરવા એનઓસી મળેલ છે. નીચે જણાવેલ ખાલી જગ્યાની ભરતી કરવા માટે ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. ભરતી સંબંધિત જરૂરી વિગતો the Ahmedabad education સોસાયટીની વેબસાઇટ અહીં આપેલી છે તથા સંબંધિત કોલેજની વેબસાઇટ પણ મિત્રો અહીં આપેલી છે, તો તેમના પરથી વધારે માહિતી મેળવી શકાશે. ત્યારબાદ મિત્રો, અહીં કોલેજનું નામ, જગ્યાનું નામ, એનઓસી ક્રમાંક, કુલ જગ્યા, કસ કેટેગરી અને વિષય, લાયકાત, વયમર્યાદા વગેરે સંબંધી પણ સ્પષ્ટતા કરેલી છે અને તે ઉપરાંત વધારે માહિતી મિત્રો વેબસાઇટ પર જઈને મેળવી શકાશે. તો પ્રથમ નંબર પર એચએલ કોલેજ ઓફ કોમર્સ, જેમાં સિનિયર ક્લાર્ક વર્ગ ત્રણની એક જગ્યા છે, ઓપન કેટેગરી માટે છે. ત્યારબાદ બીજા નંબર પર એલડી આર્ટ્સ કોલેજ, જ્યાં મિત્રો સિનિયર ક્લાર્ક વર્ગ ત્રણની એક જગ્યા છે અને ઓપન કેટેગરી માટે છે. ત્યારબાદ એલડી આર્ટ્સ કોલેજમાં જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની એક જગ્યા છે, દિવ્યાંગ ઉમેદવારો માટે છે. દિવ્યાંગ ઉમેદવારોમાં મિત્રો એ, બી અને એલ વી કેટેગરી માટે એક જગ્યા અનામત છે. ત્યારબાદ મિત્રો, અહીં લાયકાત, વયમર્યાદા સંબંધી સ્પષ્ટતા કરેલી છે કે હેડ કલાર્ક, સિનિયર કલાર્ક, જુનિયર ક્લાર્કની પોસ્ટ માટે સરકારશ્રીના ધારાધોરણો મુજબ કોઈપણ વિદ્યા શાખામાંથી સ્નાતક ડિગ્રી તથા ગુજરાત સરકાર દ્વારા માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ અને વયમર્યાદા મિત્રો વીસથી પાંત્રીસ વર્ષ. તે ઉપરાંત નિયમાનુસાર અનામત કક્ષાના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર એમજી સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ ખાતે હેડ ક્લાર્ક વર્ગ ત્રણની એક જગ્યા છે, જનરલ કેટેગરી માટે છે. ત્યારબાદ જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની એક જગ્યા છે, એસઈબીસી કેટેગરી માટે છે. લાયકાત અને વયમર્યાદા મિત્રો અહીં આપેલ છે, તે લાગુ પડશે. ત્યારબાદ એમજી સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ ખાતે લેબ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની સાત જગ્યા છે, જેમાં મિત્રો જનરલ કેટેગરી માટે ત્રણ જગ્યા છે, કેમેસ્ટ્રી કેમેસ્ટ્રીની બે જગ્યા છે અને ફિઝિક્સની બે જગ્યા છે. ત્યારબાદ એસઈબીસી માટે ત્રણ જગ્યા છે, જેમાં બોટનીની એક જગ્યા, જીઓલોજીની એક જગ્યા છે અને બાયોકેમિસ્ટ્રીની એક જગ્યા છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે એક જગ્યા છે, જે માઇક્રોબાયોલોજી માટે છે. શૈક્ષણિક લાયકાત મિત્રો, લેબ આસિસ્ટન્ટની પોસ્ટ માટે સરકારશ્રીના ધારાધોરણો મુજબ વિજ્ઞાન વિદ્યા શાખામાં જે તે વિષય સાથે સ્નાતક ડિગ્રી ઉપરાંત ગુજરાત સરકાર માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. તો શૈક્ષણિક લાયકાત મિત્રો અહીં દર્શાવેલ રહેશે. ત્યારબાદ લેબ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ જેમની એક જગ્યા દિવ્યાંગ ઉમેદવારો માટે છે. દિવ્યાંગ ઉમેદવારોમાં મિત્રો એ, બી અને એલવી કેટેગરી માટે અનામત છે. તો શૈક્ષણિક લાયકાત મિત્રો અહીં આપેલી છે તે લાગુ પડશે અને વયમર્યાદા અહીં આપેલ છે તે લાગુ પડશે. તો ઈડબ્લ્યુએસ એસઈબીસીની જગ્યા માટે ઉમેદવારી નોંધાવવા માટે આર્થિક રીતે નબળા વર્ગો ઈડબ્લ્યુએસ એસઈબીસી નોન ક્રિમિલિયરનું તાજેતરનું સક્ષમ અધિકારીનું પાત્રતા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઉપરોક્ત જગ્યાઓ માટે સરકારશ્રી તથા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, સામાન્ય વહીવટી વિભાગ તથા નાણાં વિભાગના વખતો વખતના જે તે સંવર્ગના ભરતી નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામેલ ઉમેદવારોને સરકારશ્રી દ્વારા નક્કી કરેલ નીતિ નિયમ મુજબ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ આપેલ સેવાઓની સમીક્ષા કર્યા પછી યોગ્ય જણાય મંજૂર થયેલી પગાર ધોરણમાં લઘુત્તમ પગારમાં નિમણૂક આપવામાં આવશે. જે તે જગ્યા માટે નિમણૂક પામનાર ઉમેદવારને ઉપર દર્શાવ્યા મુજબ લાગુ પડતા તારીખ સત્તર સાત બે હજાર પચીસ, તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસ અને તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસથી મળેલી એનઓસીમાં દર્શાવેલ તમામ શરતો બંધન કરતા રહેશે. વિદ્યાર્થીઓની સંખ્યા ઘટતા જો ફાજલ થાય તો તેને ફાજલનું રક્ષણ મળવાપાત્ર રહેશે નહીં. ઉમેદવારોએ નીચેના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિન પંદર સુધીમાં સ્પીડ પોસ્ટ દ્વારા અરજી અમોને મળી રહે તે રીતે મોકલવાની છે. એટલે કે અરજી મિત્રો ઓફલાઈન કરવાની છે અને સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાની છે. અરજી સાથે પોતાના સરનામાવાળો અગિયાર ગુણ્યા ચારનું ખાલી કવર તથા રૂપિયા પચાસની ટપાલ ટિકિટ લગાવીને મોકલવાનું રહેશે. ટપાલ કવર પર જે તે કોલેજ માટે અરજી કરી હોય તે કોલેજનું નામ તેમજ જગ્યાનું નામ અને કઈ કેટેગરી માટે અરજી કરેલ છે તે સ્પષ્ટ લખવાનું રહેશે. અરજી કરનાર અનામત કક્ષામાં આવતા ઉમેદવારોએ પરીક્ષા ફી પેટે રૂપિયા ચારસો અને બિન અનામત કક્ષાના ઉમેદવારોએ પરીક્ષા ફી પેટે રૂપિયા પાંચસોનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ ઉપર જણાવેલ સંબંધિત કોલેજના નામનો જે તે જગ્યા માટે અલગ સામેલ રાખવો. એક કરતાં વધુ જગ્યા માટે ઉમેદવારી કરતા અરજદારે અલગ અલગ અરજી નીચેના સરનામે કરવાની રહેશે. અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી, પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત કર્યા વગરની, ડિમાન્ડ ડ્રાફ્ટ વગરની નિયત સમય મર્યાદા બાદ આવેલ અરજીઓ આપોઆપ રદ થશે. તો મિત્રો, અહીં અરજી મોકલવાનું સરનામું આપેલું છે. નિયામક શ્રી the Ahmedabad Education Society, Commerce છ રસ્તા પાસે, યુનિવર્સિટી રોડ, નવરંગપુરા, અમદાવાદ. તો આ સરનામા પર મિત્રો અરજી મોકલવાની રહેશે. જે કોઈ ઉમેદવારો રસ ધરાવતા હોય, શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો તેમણે મિત્રો ખાસ અરજી કરવી. ત્યારબાદ મિત્રો આગળ એક બીજી મહત્વપૂર્ણ ભરતી જોઈએ તો શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત વિવિધ અનુદાનિત કોલેજોને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર દ્વારા વર્ગ ત્રણની જગ્યા ભરવા માટે એનઓસી મળેલ છે. આ જગ્યાઓ ભરવા માટેની અરજીનો નમૂનો, નિયત લાયકાત, ઉંમર તથા અન્ય બાબતની વિગતવાર માહિતી મિત્રો વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. તો વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે કોલેજોની, તેમના પર જોઈને વધુ માહિતી ડાઉનલોડ કરી શકાશે. તો અહીં મિત્રો પ્રથમ નંબર પર શ્રીમતી કે એસ એન કણસાગરા મહિલા કોલેજ, કોટેચા ચોક, કાલાવાડ રોડ, રાજકોટ છે. એમની વેબસાઇટ અહીં આપેલી છે, જેમાં મિત્રો કોમ્પ્યુટર પ્રોગ્રામર જેમની એક જગ્યા છે. સિનિયર ક્લાર્કની એક જગ્યા છે. જુનિયર ક્લાર્કની એક જગ્યા છે. કોમ્પ્યુટર પ્રોગ્રામરની જગ્યા ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે છે. સિનિયર ક્લાર્ક જનરલ કેટેગરી અને જુનિયર ક્લાર્ક એસઈબીસી કેટેગરી માટે છે. ત્યારબાદ બીજા નંબર પર શ્રી જે એસ ભાલોડિયા વિમેન્સ કોલેજ, કોટેચા ચોક, કાલાવાડ રોડ, રાજકોટ, જેમની વેબસાઇટ અહીં આપેલી છે, જ્યાં મિત્રો જુનિયર ક્લાર્કની એક જગ્યા છે અને ઓપન કેટેગરી માટે છે. ત્યારબાદ ત્રીજા નંબર પર શ્રીમતી એમ ટી ધમસણિયા Commerce and B B A College, Kotecha Kotecha Chowk, Kalavad Road, Rajkot, જેમની વેબસાઇટ અહીં આપેલી છે, તેમના પરથી વધુ માહિતી મેળવી શકાશે, જ્યાં કોમ્પ્યુટર પ્રોગ્રામરની એક જગ્યા છે, એસઈબીસી કેટેગરીના ઉમેદવારો માટે છે. ત્યારબાદ અહીં મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા ગુજરાત સરકારશ્રીના ધારાધોરણો મુજબ. જે જગ્યા માટે અરજી કરેલ હોય તે જગ્યાનું નામ, કોલેજનું નામ કવર ઉપર સ્પષ્ટ રીતે દર્શાવવાનું રહેશે. એક કરતાં વધુ કોલેજમાં એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરવી હોય તો દરેક જગ્યા તથા દરેક કોલેજની અલગ અલગ અરજી તથા પ્રોસેસિંગ ફી ભરવાની રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ પંદરમાં જરૂરી પ્રમાણપત્રો સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી સૌરાષ્ટ્ર એજ્યુકેશનલ ટ્રસ્ટ, કણસાગરા મહિલા કોલેજ, કાલાવાડ રોડ, રાજકોટ સરનામે મોકલવાની રહેશે. અધૂરી વિગતો કે આધાર વિનાની અરજી અમાન્ય ગણવામાં આવશે અને નિયત સમય બાદ આવેલી અરજીઓ પણ સ્વીકારવામાં આવશે નહીં. પ્રોસેસિંગ ફી અરજી માટે મિત્રો એક હજાર રૂપિયાનો non refundable demand draft Saurashtra Educational ટ્રસ્ટના નામનો બિડાણ કરવાનો રહેશે. ફી ભર્યા વગરની અરજી માન્ય ગણવામાં આવશે નહીં. તો ફી મિત્રો એક હજાર રૂપિયા ભરવાની થશે. પોતાના સરનામાવાળો નવ ગુણા ચારનો કવર ઉપર રૂપિયા પચાસની ટપાલ ટિકિટ ચોંટાડીને જોડવાની રહેશે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય, નોકરી મિત્રો સારી છે અને કાયમી છે. અને વધુ માહિતી મિત્રો વેબસાઇટ આપેલી છે કોલેજોની, તેમના પરથી જઈને ડાઉનલોડ કરી શકાશે, તેમજ ઓફલાઈન અરજી પત્રક પણ ડાઉનલોડ કરી શકાશે. તો મહત્વપૂર્ણ ભરતી આવેલી છે, જે ઉમેદવારો રસ ધરાવતા હોય તે ભાગ લઈ શકે છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.